નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષામાં મેળવેલ ઉત્તમ ગુણને આવકારવા તેમજ તેનું પ્રોત્સાહન વધે તેવા હેતુ સાથે સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તથા પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ તથા વડોદરા મહાનગર બીજેપીના મહામંત્રી તેમજ શિક્ષણ સમિતિના સભ્યો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પચાસથી વધુ વિદ્યાર્થીઓએ ધોરણ દસ અને ધોરણ બારમાં ઉત્તમ અને શ્રેષ્ઠ ગુણ મેળવી પરીક્ષા પાસ કરી છે, ત્યારે ધોરણ દસના વિદ્યાર્થીઓને આગળ શું કરવું તેનું માર્ગદર્શન વડોદરા મહાનગર બીજેપી અધ્યક્ષ દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. ધોરણ બારના વિદ્યાર્થીઓને પણ મનોબળ વધારવામાં આવ્યું હતું. વડોદરા મહાનગર બીજેપી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીએ વાત કરતા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી દેશની સૌથી મોટી રાજકીય પાર્ટી છે, તેમ છતાં પણ તેઓ સમાજ અને સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર છે. ત્યારે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનું પણ મનોબળ વધારવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા નવતર પ્રયોગ કરવામાં આવેલ છે. વિદ્યાર્થીઓના પરીક્ષા પહેલાં વડાપ્રધાન મોદીની જેમ ચાય પે ચર્ચા જેવું પણ આયોજન વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ વિતરણ કરી તેઓનું પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
મહાનગર કાર્યાલય ખાતે આજે જે ધોરણ દસ અને બારની અંદર વિદ્યાર્થીઓ નેવું ટકા ઉપર પ્રોત્સાહિત જેમને કરવામાં આવ્યા હતા, એમને આજે એપ્રિસિએશન સર્ટિફિકેટ સાથે એમનું પ્રોત્સાહન કરવામાં આવ્યું છે. સાથે એમના વાલીઓ પણ ઉપસ્થિત હતા. ભારતીય જનતા પાર્ટી એ વિશ્વની એવી પાર્ટી છે કે માત્ર ચૂંટણી એક લક્ષ્ય લઈને જ કામ નથી કરતી, સત્તા એ લક્ષ્ય નથી માત્ર, પરંતુ સામાજિક કામો પણ કરવા એવું અભિગમ સાથે કામ કરનારી પાર્ટી છે. જેવી રીતે મોદી સાહેબ પરીક્ષા પે ચર્ચા કરીને બાળકોનું કાઉન્સિલિંગ કરતા હોય છે, એ જ પ્રકારની વડોદરા મહાનગરની અંદર બાળકોના કાઉન્સિલિંગની વ્યવસ્થા થઈ હતી. એમાંથી જે બાળકો આજે સારા પર્સન્ટેજ લાવ્યા છે, એમને પ્રોત્સાહન કરવાનો કાર્યક્રમ આજે આયોજિત કરવામાં આવ્યો હતો. શિક્ષક સેલના બધા જ કાર્યકર્તાઓને આવા કાર્યક્રમ આયોજિત કરવા બદલ ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.